હેલો દોસ્તો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. અને આજે આપણે આ વિડીયોની અંદર ગુજરાત સરકારનું જે મહિલા અને બાળ વિકાસ વિભાગ છે એ વિભાગ દ્વારા આંગણવાડીની ભરતી બહાર પાડવામાં આવી છે, એની આપણે ચર્ચા કરીશું કે આ ભરતીની અંદર કઈ કઈ પોસ્ટ છે, તેમજ મહત્વપૂર્ણ જે તારીખો છે એવડી એની ચર્ચા કરીશું, તેમજ આ પોસ્ટ માટે તમારી લાયકાત શું હોવી જોઈએ, કઈ ઉંમરની મહિલાઓ છે જે આની અંદર અરજી કરી શકે છે. તો આગળ આપણે જોઈએ, ભરતીનું નામ છે આંગણવાડી વર્કર અને હેલ્પર. તેમજ આ ભરતી છે એ કયા વિભાગ દ્વારા બહાર પાડવામાં આવી છે? તો આપણે ઓલરેડી કીધેલું એમ કે મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા. તો કઈ કઈ પોસ્ટ આ ભરતી પર આવવાની છે? તો એક છે વર્કર, એક છે મિની વર્કર અને એક છે સહાયિકા. આ ત્રણ પોસ્ટ છે જે બહાર પાડવામાં આવી છે. તો આના માટે તમારે અરજી છે એ મેરિટ આધારિત થશે કે આની અંદર તમારે કોઈ પણ પ્રકારની પરીક્ષા આપવાની નથી. જો તમારે વધારે ટકા હશે તો તમારું નામ આની અંદર આવી શકે છે. તો આની માટે તમારે અરજી છે એ ઓનલાઈન કરવાની રહેશે કે જેની વેબસાઇટ છે esrmsgujarat.government.in. તો આના ઉપર તમારે અરજી કરવાની રહેશે. આગળ જોઈએ મહત્વપૂર્ણ તારીખો અપેક્ષિત. તો આના હજી ન્યૂઝ આવેલા છે કે અરજી માટે કઈ તારીખ છે એ હજી નક્કી કરવામાં આવી નથી, તેમજ લાસ્ટ ડેટ પણ નક્કી કરવામાં નથી આવી. તો એના માટે જાહેરાતની શરૂઆત એ જિલ્લાવાર અલગ અલગ રીતે કરવામાં આવી છે કે આ જિલ્લાની અંદર એટલી જગ્યા અને આ જિલ્લાની અંદર એટલી જગ્યા. તેના પછી જોઈએ તો અરજી શરૂઆત છે એ જાહેરાત પ્રમાણે કરવામાં આવશે, એટલે કે અરજીની હજી શરૂ થઈ નથી. તો તમને હું અપડેટ આપી દઈશ કે ક્યારે અરજી શરૂઆત થવાની છે અને લાસ્ટ ડેટ આ માટે કઈ છે. આગળ આપણે જોઈએ તો છેલ્લી તારીખ પણ હું તમને જણાવી દઈશ, અત્યારે એની જાહેરાત કરવામાં આવી નથી. જોઈએ તો આના માટે તમારી લાયકાત શું હોવી જોઈએ અને તમારી કેટલી ઉંમર હોવી જોઈએ. તો એના માટે જો તમે વર્કરની અંદર અપ્લાય કરો છો તો તમારું 10 પાસ હોવું જોઈએ અને ઉંમર છે 18થી 33 વર્ષની હોવી જોઈએ. તેમજ જે એક સહાયિકા છે તે 7 પાસ હોવું જોઈએ અને એની ઉંમર છે 18થી 33 વર્ષની. આગળ આવે જોઈએ તો જરૂરી દસ્તાવેજો કે આની અંદર અરજી કરવા માટે તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો એના માટે છે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ, માર્કશીટ છે 10 તેમજ 7 પાસ હોય એની. આગળ જોઈએ તો આપણે આધાર કાર્ડ છે, એક જરૂરી રહેઠાણનું પ્રમાણપત્ર છે કે તમે ક્યાં રહો છો એ, તેમજ જાતિનું પ્રમાણપત્ર છે, એક છે પાસપોર્ટ સાઇઝનો ફોટો. હવે આવે છે પગાર અને લાભો 2025 મુજબ. તો આગળ જોઈએ કે જે વર્કર છે એને 10,000થી 15,000 સુધીનો પગાર આપવામાં આવશે. તેમજ જે મિની વર્કર છે એને 7,000થી 10,000 સુધીનો પગાર આપવામાં આવશે અને જે સહાયિકા છે એને 5,500થી 7,500 સુધીનો પગાર આપવામાં આવશે. તેમજ આ જે પગાર છે એ 2025માં વધવાની શક્યતા છે. જો તમે આની અંદર અરજી કરો છો તો તમે આનો લાભ લઈ શકો છો.
આશા રાખું છું કે આ વિડીયોની અંદર તમે સમજી ગયા હશો. આવીને આવી સરકારી માહિતી મેળવવા માટે આપણી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત.